ભુજ અક્ષર રેસીડેન્સી સોસાયટીમાં શ્રીમદ ભાગવત કથા યોજાઈ. ભુજ ખાતે અતિ વિકસિત ગણાતા વિસ્તારમાં આવેલ અક્ષર રેસીડેન્સી ખાતે શાસ્ત્રી શ્રી ભરતભાઈ જોશી વિંજાણવાળાના વ્યાસાસને શ્રીમદ ભાગવત કથા યોજાઈ હતી. અક્ષર રેસીડેન્સી સોસાયટી મહિલા મંડળ તથા સોસાયટીવાસીઓના સહયોગથી યોજાયેલ આ કથામાં આચાર્ય તરીકે શ્રી ખરાશંકરભાઈ રાજગોર માનકુવાવાળા રહ્યા હતા. કથા દરમિયાન જયશ્રીબેન પંડ્યા અને નિલેશ ગઢવીના કંઠે ભવ્ય સંતવાણી સહિત અનેકવિધ કાર્યક્રમ યોજાયા હતા. અક્ષર રેસીડેન્સી સોસાયટી ખાતે યોજાયેલ આ કથામાં પ્રથમ દિવસે મહાપ્રસાદના દાતા તરીકે ખુદ આચાર્ય રહેલા શ્રી ખરાશંકરભાઈ રાજગોર પરિવારે સહયોગ આપ્યો હતો. વ્યાસાસનેથી કથાકાર શ્રી ભરતભાઈ જોશીએ સંગીતમય શૈલીમાં ભાગવત કથાનું મર્મ સમજાવ્યું. આ પ્રસંગે અક્ષર રેસિડેન્સી સોસાયટીના અગ્રણીઓ રાજેન્દ્રસિંહ જાડેજા, અલ્પેશભાઈ સોમૈયા, રણજીતસિંહ ગોહિલ, અશોકસિંહ જાડેજા, દિલુભા સોઢા, વિનોદભાઈ રાજગોર, દિનેશભાઈ પટેલ, મનોજ મોખા, પાર્થ ગોસ્વામી તથા મહિલા મંડળની બહેનો સર્વશ્રી કસ્તુરબેન ઠક્કર, નિર્મળાબેન રાઠોડ, કમળાબા ઝાલા, નયનાબા સોઢા, નિર્મળાબેન ગઢવી, રેખાબેન ભટ્ટ, પ્રફુલાબા જાડેજા, રીટાબેન ગોહિલ તથા ઉષાબેન ઠક્કર વગેરેએ કથાના આયોજનથી લઈ વ્યવસ્થા સુધીની જવાબદારીઓ નિભાવી હતી. કથા દરમિયાન દરરોજ મહાપ્રસાદ પણ રાખવામાં આવ્યું હતું. કથા દરમિયાન આચાર્ય શ્રી ખરાશંકરભાઈ રાજગોરના માર્ગદર્શન હેઠળ અતુલ જોશી, જય રાજગોર તથા સંજય જોશીએ કર્મકાંડની જવાબદારી નિભાવી. કથા દરમિયાન શ્રી કૃષ્ણ જન્મોત્સવ, રૂક્ષ્મણી વિવાહ સહિત અનેક પ્રસંગો ખૂબ ઉત્સાહપૂર્વક મનાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે મુંબઈથી પધારેલા નિવરાજભાઈ રાજગોર, પ્રાણજીવનભાઈ ગોર, કાંતિભાઈ ગોર, સંદીપની આશ્રમના સુખદેવભાઈ જોશી સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ રાજેન્દ્રસિંહ શક્તિસિંહ જાડેજા, અક્ષર રેસિડેન્સી, કોડકી રોડ. અમારે અહીંયા ભાગવત સપ્તાહનું આયોજન કરેલું છે, જે 8 દિવસ અમારે બધા સર્વે અહીંયા કને વડીલો, બહેનો, ભાઈઓ બધા એક સંકલ્પ કર્યો હતો કે આ ધરતી ઉપર પહેલી વાર એક આપણે આવો ભાગવત કથાનું આયોજન કરીએ. તો પહેલી જ વાર આ ધરતી ઉપર આ કથા થઈ છે ભાગવત સપ્તાહની. અને શાસ્ત્રીજી અમારા ભરત મહારાજ વિંઝાણ, તે બહુ સારા વક્તા છે અમારા, અને બહુ સારો સેવા અમને કથાનો અમને લાભ મળ્યો છે બધા સર્વ સોસાયટીવાળાને, આજુબાજુવાળા સર્વે મહેમાનો પણ બધા રોજ રોજ પધારતા.
મારું નામ અલ્પેશ લહેરીભાઈ સોમૈયા, ઉપપ્રમુખ, અક્ષર રેસિડેન્સી. અમે 1/5થી 8/5 શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરેલ છે, જેમાં રોજ રાત્રિના પ્રોગ્રામ પણ રાખેલા હતા. સત્સંગ મંડળે પણ ખૂબ સારો સહયોગ આપ્યો છે. સોસાયટીના રહેવાસીઓ પણ ખૂબ સારો સહયોગ આપેલ છે, જેમાં આગેવાન પણ બધા આવ્યા હતા, મહેમાનો પણ આવ્યા છે અને ખૂબ સારી રીતે આ કથાનું આયોજન કરેલ છે. આ કથા દરમિયાન સાત પોથીઓ રાખેલ છે. સંતવાણી, દાંડિયા રસ બધાનું આયોજન કરેલ છે અને આ કથા દરમિયાન રોજ સાંજે મહાપ્રસાદ પણ રાખેલ છે.
અને સાથે સાથે ધાર્મિક પ્રવૃત્તિઓ પણ રોજ ચાલુ છે. ગાયોને ઘાસચારો, કૂતરાઓને રોટલો, દૂધ, કીડીઓની કીડિયારો, એ પણ ધાર્મિક કાર્યો પણ કથા દરમિયાન સાતે સાત દિવસ ચાલુ કરવામાં આવ્યું.
મારું નામ દિલુભા અભયસિંહ સોઢા, રહેવાસી અક્ષર રેસિડેન્સી. ત્યારે અમને જે અત્યારે જે પિતૃના મોક્ષાર્થે બ્રાહ્મણો દ્વારા વિજાણના જે વક્તા શ્રી ભરતભાઈ દ્વારા આ કથાનું આયોજન કરેલ છે અને એમાં 7 પોથી એની કથા બેસાડેલી છે. ત્યારે રોજ રોજ સત્સંગ ચાલુ, પછી ધાર્મિક પ્રવૃત્તિઓ ચાલુ અને આજનો આ સાતમો દિવસ સુદામા ચરિત્રથી એ પૂર્ણ થયેલ છે અને આ ધરતી ઉપર પ્રથમ કથા છે. અને એ પછી રોજે રોજ જમણ આવતીકાલે અમે પૂર્ણાહુતિ રૂપે એ યજ્ઞ હોમ હવનથી રાખેલ છે. અમારા પ્રમુખ શ્રી રાજેન્દ્રસિંહ તથા ઉપપ્રમુખ શ્રી એ અલ્પેશભાઈ સોમૈયા અને મહિલા મંડળ સત્સંગનો ખૂબ જ અને અક્ષર સર્વે પરિવારનો ખૂબ જ ફાળો છે. અસ્તુ, જય માતાજી.
મારું નામ નયનાબેન હરજીવન કેવડિયા. અમે લોકો છેલ્લા 4 વર્ષથી અક્ષર રેસિડેન્સીમાં રહીએ છીએ. આ ભુજનો બહુ એક દૂરનો વિસ્તાર છે. અમે રહેવા આવ્યા ત્યારે કશું જ નહોતું અહીંયા, પણ ધીરે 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 અમે 10-12 ઘર હતા અને અમે સત્સંગ મંડળ ચાલુ કર્યું. ઓટલા ઉપર બેસીને અમે સત્સંગ કરતા, એમાંથી ધીરે ધીરે અમારી સંખ્યા વધતી ગઈ. એક એક બબે બહેનો આવતી ગઈ, સત્સંગમાં જોડાતી ગઈ અને અમારી સોસાયટીમાં પણ પરિવારોની સંખ્યા વધવા લાગી. એમ કરતાં ખાસા એવા 2 વર્ષ વયા ગયા ત્યારે અમારી સોસાયટીમાં રાજુભા જાડેજા કરીને રહેવા આવ્યા અને એમના માતુશ્રી પ્રફુલાબાએ અમારા પાસે પ્રસ્તાવ મૂક્યો કે તમે સત્સંગ મંડળ આ કીડિયારું પૂરવાનું, ગાયોને દેવાનું, કૂતરાઓને દેવાનું અને ગરીબોમાં જે અનાજ વેચવાનું કામ કરો છો, એના ઉપરાંત આપણે આ એક સરસ આયોજન કરીએ. એટલે અમે આ પ્રસ્તાવ મંજૂર રાખ્યો અને આજ તો છેલ્લો દિવસ છે, પહેલી તારીખ એટલે કે 1 મેથી અમે એક સુંદર સરસ મજાની ભાગવત સપ્તાહનું આયોજન કર્યું. અને એ આયોજન અમારાથી એકલાથી પાર પડે એમ નહોતું. અમારી ટીમ બહુ સક્ષમ છે. અમે દરેક બહેનો મજબૂત છીએ, એકબીજાની સાથે કામ કરવા બધી તત્પર જ રહીએ છીએ. અને અમે આ સુંદર મજાનું આયોજન કર્યું, એના માટેનો ફંડ ફાળો અને કથા માટેના પોથી યજમાનો અમે તૈયાર કર્યા. અમને મજાની 7 પોથીઓ મળી, એમાં એક અમે મુખ્ય રખાવી અને અમારા સાથે અમારા ભાઈઓને વિનંતી કરી કે તમે લોકો અમારા સાથે જોડાઓ. ભાઈ, ખૂબીની વાત તો એ છે કે આટલું બધું સરસ સત્સંગ મંડળ કામ કરે છે અને કોઈ પ્રમુખ નથી, અમે બધા પ્રમુખ છીએ. અમારા સાથે અમારા મણિબાના, તખતબાના અને પ્રફુલ્લાબાના, પછી કમળાબાના, બધી અમારી વડીલ બાઓના આશીર્વાદ છે અને બહુ સરસ રીતે અમે આયોજન ચલાવી રહ્યા છીએ. આજે તો છેલ્લો દિવસ છે, પણ દરરોજ રાત્રે અમે અહીંયા સમૂહ ભોજન કરીએ છીએ અને આખી સોસાયટી લગભગ સમજો 170 જેટલા ઘર ખુલ્લા છે, એની સંખ્યા ક્યાં પહોંચે? અમારા પાસે તોય દાતા આવી જાય છે અને ભગવાનનું કામ ભગવાન ચલાવે છે. અમે બહુ સરસ રીતે ગાયોની સેવા પણ કરીએ છીએ અને રાત્રે બધાય મહાપ્રસાદ લઈએ છીએ. એકે એક ભૂદેવને જમાડવા માટે દરેક બહેનો તત્પર રહે છે અને દરરોજ એના માટેની પણ અમે અલગ વ્યવસ્થા રાખી છે. આ રીતે અમને સારા એવા રસોઈયા મળ્યા છે. અમારા ભાઈઓનો અમને પૂરેપૂરો સાથ સહકાર છે અને અમારી દરેક બહેનો આ ગરમી હોવાથી પંખાની, કુલરોની ને બધી વ્યવસ્થા અમારા ભાઈઓએ સરસ કરી આપી છે. ઉપરાંતમાં અમે દરરોજ ગમે તેટલી મેદની હોય ને તોય કોઈને કોઈ ભાઈ ઠંડુ પીવડાવવા તૈયાર થઈ જાય છે. મિલ્ક શેક, દૂધ કોલ્ડ ડ્રિંક અને દરેક પ્રકારના અવનવા શરબતો અમે દરરોજ પબ્લિકને આપ્યા છે અને અમને એક પ્રકારનો આનંદ અમારા ભાઈઓએ કરાવ્યો છે. ત્યારે વ્યાસપીઠ ઉપર બેઠેલા મહારાજ અમને મૂક્યા નથી ભલા, એ અમને બહુ જ આનંદ કરાવે છે અને એક એક પ્રસંગ અમારા સાથે એ બહુ આત્મીયતાથી વર્ણવે છે અને મન ખોલીને અમે એની સામે અમારા પ્રસ્તાવ મૂકી અને અમારી કથાનો રસ એને બતાવી શકીએ છીએ. અસ્તુ. અમારા અક્ષર રેસિડેન્સી પરિવાર તરફથી હું નયનાબેન કેવડિયા તમારા સૌનો આભાર માનું છું, મારી દરેક બહેનોનો, ભાઈઓનો અને તમે આવેલી ટીમનો, બધાયને મારા શુભ શુભ જય શ્રી કૃષ્ણ.